નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે બ્રોકરેજ હાઉસને દસ એવા શેરોમાં તેજી દેખાઈ રહી છે જેમાં રોકાણ કરવાથી રોકાણકારોને જૂન મહિનામાં મળી શકે છે ડબલ સેલેરી જેટલો લાભ. આ દસ શેરોમાં જો તમે રોકાણ કરો છો તો તમને આવનારા જૂન મહિનામાં તાબડતોડ રિટર્ન મળી શકે છે એવું બ્રોકરેજ હાઉસ જણાવી રહ્યા છે. તો આ દસ શેરો વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. બ્રોકરેજ હાઉસે શેરોની ટાર્ગેટ પ્રાઇસ શું આપી છે એના વિશે પણ વાત કરીએ આપણે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ, સતત ત્રણ મહિનાથી ભારતીય શેર બજારમાં જોવા મળેલી તેજી બાદ મે મહિનામાં થોડું પ્રેશર મળી જોવા મળી રહ્યું છે. અમેરિકન બોન્ડ ફોરેન ઇન્વેસ્ટર દ્વારા ઉપાડ અને લોકસભાની ચૂંટણી વચ્ચે અનિશ્ચય અનિશ્ચિતતાઓના કારણે રોકાણકારોમાં વ્યાપી રહેલા ગભરાટના કારણે શેર બજારમાં થોડો ઘટાડો આવ્યો છે. શેર બજારમાં ચાલી રહેલી વધઘટ વચ્ચે બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલે શેર બજાર અંગે સકારાત્મક વલણ જણાવી રહી છે અને દસ શેર જણાવ્યા છે જેમાં તેજી આવશે. મોતીલાલ ઓસવાલનું કહેવું છે, શેર બજારમાં આવનારો દરેક ઘટાડો લોંગ ટર્મ ઇન્વેસ્ટર માટે ખરીદી માટેની સુવર્ણ તક છે. બ્રોકરેજ ફર્મે રોકાણકારોને દસ એવા મિડકેપ શેર સૂચવ્યા છે જેમાં લોકસભા ચૂંટણીના પરિણામ પહેલા પૈસા લગાવવાથી સારી કમાણી થઈ શકે છે. તો વાત કરીએ આપણે, મોતીલાલ ઓસવાલે રોકાણકારોને ઇન્ડિયન હોટેલ શેરમાં રોકાણ કરવાની સલાહ આપી છે. બ્રોકરેજનું માનવું છે કે કંપનીના બિઝનેસમાં નાણાકીય વર્ષ બે હજાર પચીસમાં પણ તેજી યથાવત રહેશે, તે માટે બ્રોકરેજે ટાર્ગેટ પ્રાઇસ છસો એંસી રૂપિયા નક્કી કર્યો છે. બીજો શેર છે ગોદરેજ પ્રોપર્ટીનો શેર. તો ગોદરેજ પ્રોપર્ટીના શેરમાં પણ મોતીલાલ ઓસવાલે રોકાણ કરવાની સલાહ આપી છે. શેર ત્રણ હજાર રૂપિયાના લેવલે પહોંચી શકે છે. ગોદરેજ ગોદરેજ પ્રોપર્ટીઝનો બુકિંગ ગ્રોથ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસમાં વાર્ષિક આધાર પર ચોર્યાસી ટકા રહ્યો હતો. કંપનીના વેચાણમાં પણ વધારો થવાની આશા છે બ્રોકરેજ હાઉસની. પછી ત્રીજા શેર વિશે વાત કરીએ કે બ્રોકરેજ ફર્મના જણાવ્યા અનુસાર આવનારા સમયમાં કેઈઆઈ ઇન્ડસ્ટ્રીના શેરમાં પણ રોકાણકારોને સત્તર પોઈન્ટ છ ટકા સુધીનું રિટર્ન મળી શકે છે. બ્રોકરેજનું માનવું છે કે કેબલ અને વાયર માર્કેટમાં પંચોતેર હજાર કરોડ રૂપિયાનું છે. આગામી થોડા વર્ષોમાં તે પંદર ટકા વધશે. મોતીલાલ ઓસવાલે કેઈઆઈ ઇન્ડસ્ટ્રીના શેરની ટાર્ગેટ પ્રાઇસ પાંચ હજાર રૂપિયા ફિક્સ કરી છે. પછી વાત કરીએ, મોતીલાલ ઓસવાલે સેલો વર્લ્ડના સ્ટોકમાં ઓગણીસ ટકાનો ઉછાળો દર્શાવે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ટાર્ગેટ પ્રાઇસ અગિયારસો રૂપિયા નક્કી કરી છે. સાથે જ પીએનબી હાઉસિંગ ફાઇનાન્સમાં પણ પૈસા લગાવવાની સલાહ આપી છે. આ શેરની ટાર્ગેટ પ્રાઇસ એક હજાર પંદર રૂપિયા નક્કી કરવામાં આવી છે, જે કરંટ પ્રાઇસથી લગભગ છત્રીસ ટકા વધારે છે. લેમન ટ્રીના શેરમાં પણ મોતીલાલ ઓસવાલ આકર્ષક લાગી રહ્યા છે. બ્રોકરેજ કહે છે, નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં લેમન ટ્રીની કન્સોલિડેટેડ રેવન્યુ એકવીસ ટકા અને એબિટા ત્રેવીસ ટકા રહેવાની ધારણા છે. મોતીલાલ ઓસવાલે લેમન ટ્રીના શેર ટાર્ગેટ પ્રાઇસ એકસો સિત્તેર રૂપિયા નક્કી કરી છે, જે વર્તમાન ભાવ કરતા લગભગ ઓગણીસ ટકા વધુ છે. બ્રોકરેજે ગ્લોબલ હેલ્થ અને કિર્લોસ્કર ઓઇલ એન્જિન્સના શેરમાં પણ રોકાણની સલાહ આપી છે. ગ્લોબલ હેલ્થ મેદાંતા હોસ્પિટલનું સંચાલન કરે છે. મોતીલાલ ઓસવાલે કિર્લોસ્કર ઓઇલના એન્જિનના શેર માટે બારસો વીસ રૂપિયા ટાર્ગેટ પ્રાઇસ નક્કી કરી છે.
મોતીલાલ ઓસવાલે રિયલ એસ્ટેટ કંપની શોભાના શેર પર રોકાણ કરવાની સલાહ આપી છે. jk cement ના સ્ટોકમાંથી પણ બ્રોકરેજે કમાણીની અપેક્ષા રાખી છે અને તેને મિડ કેપ સ્ટોકને બાય રેટિંગ આપ્યું છે. તો મિત્રો, આપણે વાત કરી દસ એવા શેર વિશે જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે ખરીદીની સલાહ આપી છે, સાથે ટાર્ગેટ પ્રાઇસ પણ જણાવ્યો છે અને જૂન મહિનામાં તમને આ શેરો સારી કમાણી કરી આપી શકે છે. અને જો તમે એક વર્ષના સમયગાળા માટે પણ રોકાણ કરવા માંગતા હો તો આ દસ શેરોમાં તમે રોકાણ કરી શકો છો એવું બ્રોકરેજ હાઉસનું માનવું છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો, વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.